નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર નવ સુક્તયઃ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર નવ સુક્તયઃ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. તો અહીં જે શબ્દો આપેલા છે તેનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે અને જોઈને લખવાનું છે. પહેલો શબ્દ છે ઉદ્યમ સમહ, ત્યાર પછી બીજો શબ્દ છે સર્વત્ર, ત્રીજો છે સત્યમેવ, ચોથો શબ્દ છે વિનયેન, ત્યાર પછીનો પાંચમો શબ્દ છે ઉત્સવ પ્રિયાહ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે કે એકમમાં આપેલ સૂક્તિઓનું લયબદ્ધ પઠન કરો. પ્રશ્ન નંબર ત્રણ છે કે આપેલ સૂક્તિઓમાંથી તમારા શિક્ષક જે પાંચ સૂક્તિઓ લખાવે તે સાંભળીને લખો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, સત્યમેવ જયતે એ વિષય પર તમારા વર્ગમાં બે જૂથમાં ચર્ચા કરો. તો પ્રશ્ન નંબર બે, ત્રણ અને ચાર આ કાર્ય તમારે જાતે કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યાની અંદર આવશે વૃક્ષાહ, વૃક્ષાહ સત્પુરુષાહ ઇવ. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે અહિંસા, ત્રીજી ખાલી જગ્યામાં સત્યમ, ચોથી ખાલી જગ્યામાં આવશે વિનયન અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે ઉદ્યમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર નવ સુક્તયઃ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.